ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ 24 જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો 24 જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં. આગળ વધીશું અને વાત કરીશું ઓગસ્ટ મહિનામાં આવનાર પ્રથમ વીકમાં રોજગાર ભરતી મેળાની. Gujarat Job Fair August 2025. વાત કરીએ મદદનીશ નિયામક રોજગાર કચેરી અમદાવાદ તેમજ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આયોજિત ભરતી મેળો. આ ભરતી મેળો મહિલાઓ માટેનો ખાસ રોજગાર ભરતી મેળો છે. તારીખ 4 ઓગસ્ટના રોજ યોજાનાર છે અને સમય સવારે 11નો રહેશે. તો ખાસ ધ્યાન રાખજો, ફક્ત મહિલાઓ માટે છે. આ ભરતી મેળામાં ધોરણ 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ વગેરે જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. મહિલા ઉમેદવારોએ આધાર કાર્ડ તેમજ બાયોડેટાની કોપી સાથે ભરતી મેળામાં ઉપસ્થિત રહેવાનું છે. ભરતી મેળાનું સ્થળ છે અસારવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક ડી, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ. ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે. વિડીયો ગમ્યો તો લાઇક કરો. આ ઉપરાંત ઇન્ટરવ્યૂનું સ્થળ પર જવા માટે આપેલ ક્યુઆર કોડને સ્કેન કરવાનો રહેશે. બીજા મહિલાઓ સુધી, બહેનો સુધી જરૂરથી આ અપડેટ મોકલજો. ફરીથી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.